Welcome back. ફરી નજર કરીએ અન્ય સમાચારો પર. સલ્લા ગ્રામપંચાયતના તલાટી અને સરપંચને ગામના દબાણો હટાવવા માટે ટીડીઓએ નોટિસ ફટકારી.
પાલનપુર તાલુકા સલ્લા ખાતે છેલ્લા ઘણા સમયથી દબાણ મામલે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ફરી એકવાર પાલનપુર ટીડીઓ દ્વારા સલ્લા ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચને દબાણ મામલે નોટિસ ફટકારતા ગામમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. થોડા દિવસ અગાઉ બસ સ્ટેશન પાસે ગામની વિધવા વૃદ્ધ મહિલા ચુનીબેન રતુજી ઠાકોર દ્વારા ઓરડી બનાવી ચાની કીટલી ચલાવતા હતા અને તેમનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે ગ્રામ પંચાયત દ્વારા તેમની ઓરડી તોડી પાડવામાં આવી હતી અને તેમની રોજીરોટી છીનવતા તેમના દ્વારા ગામના અન્ય દબાણો દૂર ના કરીને ગ્રામ પંચાયત દ્વારા તેમનું જ દબાણ દૂર કરાતા તેઓએ મુખ્યમંત્રી કાર્યાલય ખાતે રજૂઆત કરી હતી, જેના પગલે મુખ્યમંત્રી કાર્યાલયથી પાલનપુર ટીડીઓ અને સમગ્ર મામલાની તપાસના આદેશ સોંપવામાં આવ્યા હતા. જે સંદર્ભે પાલનપુર ટીડીઓ દ્વારા દબાણ હટાવવા મામલે તલાટી અને સરપંચને નોટિસ ફટકારવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલે તલાટી અને સરપંચ દ્વારા કોઈ કાર્યવાહી થશે કે પછી ગોદડે ગોટા વાળી દેવામાં આવશે, તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ હાલ તો તલાટી સરપંચને નોટિસ અપાતા સમગ્ર ગામમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ મામલે સલ્લા તલાટી મીનાબેનને પૂછતા તેમણે જણાવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારી દ્વારા અમને લેખિતમાં સૂચના કરવામાં આવી છે, જે મામલે અમે ગામમાં સર્વે કરીને પંચાયતની મિટિંગમાં આ બાબતે ચર્ચા કરી પંચાયતની કમિટી દ્વારા બે નિર્ણય લેવામાં આવશે.